પડીકો ખાઈ ખાઈ દવાખાના કોઈ કોમો લઈ જતું નહીં. પેલો એમ મારો છે, કોમો એક ચાલે તોય નહીં બોલાવતા. મને પેલા પંખા પણ ફોન કરાવી, પંખો જગ્યા છે ને કે. હલો.
હા, બોલો.
પંખાભાઈ.
હા, બોલો.
પેલો કોમ આપવું હતું તે કોમ રાખ્યું તો એક.
પણ તે કોમ કરી ગયો?
ઓહો ઓહો, બધું કરું યાર હું.
હા, તો પીતા પીતા નહીં તાન?
ના ના, પીવા તો બંધ છે.
બંધ કરી છે?
શું પીવું હવે, પૈસા જ નહીં. જો કોમ કોઈ લઈ જતું નહીં, નવરો બેઠો છું. કીધું કોમે ચાલો, ચાલે આવું.
આ હાલ આવ્યો તો હમ હતો, હાલ એક મજૂર આવ્યો નતો કે મારા?
હા.
તો હાલ આવી દો.
એવું છે?
ઓહો.
સારું કરી તારે, મને તો ફટાફટ જતો રહી દીધા, કોમ થઈ જાય મારો. મેળ પડી ગયો ને બધું કામ થઈ ગયું. કોમ જ તો રોજ રોજે રોજ કામ બંધ થઈ જવું છે, કારણ કે છે ને હવે ઘેર તો હવે કંટાળો આવી ગયો. કોમને મેળ પડી ગયો ને એટલે થોડું ઘણું ઘરમાં કરિયાણું લાગ્યું, થોડું આપણું તો થઈ જાય. કે આપણો અમે પૈસા ઘટી ગયા હતા, ચોકણ જવું જ એટલે એમ થઈ જતા હતા, કઈ મળતું નતું. હવે આપણું થઈ જાય. એ તો કોમ કરે જાઉં, થોડી ગેપ મારીને થોડી ઓટો મારી.
તો એક મજૂરને ફોન કર્યો છે, આવ્યો નહીં. તો મારે કામ કરવું પડે.
ચલો પંકવા.
આવો તમે પપ્પા, આવી ગયા
હા હા, આવી જા.
એ અડધો તાર હેડો. ચાલુ કરો હેડો.
હા, શું કામ કરવાનું મારે?
તમારા માલ ભરી આવવાનો.
મજૂરી કેટલી હાલશો?
મજૂર જે ચાલે આપણે 300 રૂપિયા.
કેટલી ચાલે છે? 300 રૂપિયામાંથી તો 100 200 રૂપિયા ઘરમાં, 200 રૂપિયા. હાલો, ચાલશે.
હો, કોમ કરો તઈ.
શું કામ કરું?
માલ ભરી આલો.
અરે
ઓહો.
ચાલતું કઈ.
એક લાવ, આપણે મજૂર શોધતો હતો કે લાવી દીધો છે.
હા, ના બરાબર છે.
હા, હવે આપણો ગેપ નહીં પડે.
કોણ શું કર્યું એવું છે ને?
કોમ તો રેડી માણસ છે. ઓહો.
તો ફટાફટ માલ મંગાવો ને.
અને કોમ કરાવજો પાણી નો.
હા હા, તમે શું દોસ્તાન?
હું આ કોમ કરાવું કે
ઓહો, તો જલ્દી પટા ને ના પટા.
તારું કાકુ તો પડે છે. મારા પૈસા વસૂલ થઈ જવાના મારે તો. આ તો કેડામાં દુખાવાય થાય.
એ ભાઈ, આના પાવડે માલ ના લવાય યાર, ટોકર ઉપર લાવવાનો.
કેમ ભાઈ, શું થયું?
પાવડે માલ લાવો તમે તો.
તારો માલ તો જોઈએ કે તો માલ આલ્યો, વળી બીજું શું કર્યું અમે?
એમ નહીં, ટોકર જ લાવવાનો.
એવું કરવાનું હોય?
ભાઈ, એમ ના હોય તો કરજો, પેલા પથરા ઉપર લેજો, ખબર પડે તમને. હેડજો તાણે યાર.
આ કળીઓ કેમ તય કરો તય કોમ મફત નહીં આવતા 300 રૂપિયા.
કાઠા પડવાના હોય એવું લાગે છે મને. ખમી એકું કે ના ખમી એકું કે
ના, અહીંથી પથરા ઉપર પણ લાવો એટલે અત્યારે પગ પર લાવે મજૂરી યાર.
હા, મજૂર તો રેડી છે ને, આવું કામ કરેલું નહીં તય સમજાવજો.
એવું છે?
ઓહો, આઈ નાખું કે
ઓય ઓય, મોટા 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 લાવો કણ.
ઈ નાખું?
તાણે
300 રૂપિયામાં તો કેટલી 20 મિનિટ કરવાની હોવાની, એક એટલું કરે જવાનું.
તાણે એ નાખો મોટા મોટા, જગ્યા નહીં પાડો, મોટા મોટા લાવો.
મોટા મોટા ના હોય, આવડા આવડા લઈ જાય, ઓછા પડશે યાર.
રીસ તો એ આવે છે ને બોડા પથરો પસાડું.
એ ભાઈ, આવડા આવડા પતા લાવવાના, મોટા મોટા લાવો.
શું છે?
હું તો તમે ભેગા લાવો છો મોટા લાવો, મોટા મોટા યાર.
પણ હજી ચેવડા મોટા લાવું.
આ તો ના સણાય ના આવડા આવડા પથ્થર મારે.
તંબુબા મોટા પથ્થર લાવો કે યાર, ખાતા નહીં કું.
મોટા મોટા ઉપર લાવો એટલે
મને તો મારા 300 રૂપિયા તમારા લેવા નહીં. આવડો મોટો હું ઉપાડી શકતો હું.
પણ ઊભું નહીં, ફટાફટ લાવો યાર, મારે મોડું થાય તમારા વાદે. આ પંખો તો છે લાવે યાર મજૂર યાર, આવું યાર.
અરે મજૂર ના મળે તો પણ શોધી પકડી લાવે, શું કરું?
આવડા મોટા પથરા ઉપર થાય તાર વાત કરો.
આ તો જોજો, આ
આવડા કે ઉપાડી પાડી લઈ જાઓ, આવડા મોટા ઉપર
શું કરે તો મજૂર યાર.
કેમ ના પડે? આ બધા આમને ગોઠવ્યા જોઈએ, એવડા નહીં પથરા રે.
તાડ
300 રૂપિયા મફત નહીં આવતા.
તાણ
મારા કાઢી નાખ્યા તમે તો.
તાણ યાર, આ તો હવે લ્યો, આ માલ લાવો ફટાફટ, માલ લાવો
જો અરે આ તો હા નહીં ખાલી. આમ પાણી પાણી પીવા દેવા નહીં કોઈને?
ફટાફટ, માલ લાવો યાર. પાસે પોચ પાસે તો રિસીટ પડશે.
વિશેષ પડશે.
પંખો યાર, માલ ફટાફટ લવરાવો યાર, માલ લવરાવો.
પાણી પીવા દેતા નહીં આ તો.
એ માલ ભરો ફટાફટ.
તાણ
કે માલ લાવવાનું ગાડી કે પથરા લાવવાના, કેટલું હોય તો કેટલું કોમ બતાય બતાય કર્યું. હવે શું કર લાયો, પણ થોડું કોમ છે મારે.
અરે ભાઈ ફટાફટ યાર. તાણ શું કોમ છે?
આવું ડબલો જવું છું.
બદલો જવું હે? અને આ પંખુભા, આ તો યાર,
સારું, હા હાલ આવતો નિવાર થાય,
હા
જવા દે, તારે પાછા આવશે.
હાલ આવતો નિવાર થાય.
એવું છે તો લાવે મજૂર યાર પંખુભા.
હા
આ ગોમમાં ના આવે.
અરે યાર, 30 જેલો માણસ છે યાર.
ના ના, નહીં પીધો માણસે.
હા પછી એમ કરતા યાર,
ના, એ તો કદી કોમ કરેલું નહીં કેટલે.
મગજ બધું ચાલે યાર.
ના ના, કોમ નહીં કરેલું કેટલે. મગજ તો રેડી.
એવું છે?
હમણાં હાલ પાછો આવશે.
આશા ખરો કે હા નક
ઓવા, હું આલુ પથરાડો.
મોકો મળી જશે ડબલા જવાનો. હાલ જઈને આવતો રહું જોવામાં. એક બે પેક લીધા એટલે તૈયાર. પછી કોમ કરું તો ફટાફટ કોમ કરું ને, બીજું સણકાવું બસ થઈ ગયા નહીં.
એનો સોતરો પાડી નાખો છે કે જિંદગી જે કર્યા કોમ ના કરે તો હોલ સુધી પાણી આપ્યું આ દિવસ. અને પૂછવું જ નહીં, ચાનું પાણી પૂછવું જ નહીં આજે. શું કીધું પંકુભા?
હા, તો જો હું કહું ખબર કે માણસ હાથમાં આવ્યો છે કે આવશે, એનું એવું કામ કરવાનું છે, 500 રૂપિયા કામ કરી દેવાનું છે.
આ તો સોતરો પાડી નાખવાનો છે એનો. હા એવું છે કે આનું સોતરો પાડી નાખો, ચિંતા ના કરતો, પૂરે પૂરી મજૂરી કાઢી નાખું.
હા,
શું કીધું?
એ માણસને પૈસા વસૂલ કરવાના આપણે.
સમ કઈ આ તો દોડે કરે છે યાર.
ના ના, આવશે માણસ, હાલત પાછો આવશે.
આશા ખરો કે
ઓવા, બોન ના કરો, માણસ પાછો ડાબલો માણસ છે પાછો.
એવું છે?
ઓવા,
હાર તારા આ બાજુ તો હારો મને.
કોમ કરું છું. લાવડો હવે મારું કોમ કરવાનું છે. જઈને આવ્યો.
હા પંકુભા, મજૂરી તો કોમ હતા પેલા એકદમ યાર.
હા જઈને આવ્યો. શું કામ કરવાનું છે?
આજે પથરા પાડવાના આપણે હાલ તો.
પથરા મોટા મોટા લાવો પંકુભા યાર, ટેંગા નહીં પથરા
પથરા પડવાના.
મોટા મોટા પથરા લાવો.
યાર. અરે મારા યાર યાર.
એ પથરો નહીં લાવવા, દેખાડો નહીં.
તારા બોડા મેલવો છે? આવડા આવડા આવશે, મોટા નહીં આવે.
અરે અંતુભા, આ માણસ તો પાર કરવા માંડે.
હા અમે તો શું કહેતા હતા? તો અમારે મનતા આ જોજો,
એ કોમ કર તું. નહીં આવડા આવડા આવશે, મોટા નહીં આવે. ચણવાન કર.
માણસ તો પીને આવી ગયા.
અમે તો શું કહેતા હતા?
પણ મને તો ખબર જ હતી કે માણસ પીવા ગયો.
હવે આ
એ તું જલ્દી કરીને કા પથરાવ તો ઢગલો થઈ ગયો. ચણવાન કર.
આ માણસ
એ તો તમને ખબર કે તમે લાયા છો તો.
શંભુબા તો યાર આપણે મજૂરી આવી છે, પતરા મોટા અત્યારે પીને આવી ગયા, શું મજૂરી કરો?
તે મજૂર નહીં કરતો એનાથી તારું મતલબ, તાર મજૂરથી મતલબ કે એ મોટા જણા બધા આવશે પથરા.
અરે પથરા મોટા લાવો.
લે આ પથરા નહીં આપતો, લે આવું કરશું. બોલ
આ માણસ આબરૂ કાઢી મારી યાર.
ઓ શું કરશો તમે?
હવે એમ તો પણ શું જવાબ આલો મારે?
લે જલ્દી જલ્દી સડો કી.
અરે પંકુભાઈ આ તો તમે મજૂર લાયા તો મકાઈ લાયા છે યાર.
પણ હું શું કરું એમ તો બહાર તો
એ હું છે બખાડા કર્યા કે સડવાનું કરો કી નહીં ખબર પડતી.
મને તો આવી ખબર જ નથી કે આ માણસ પીવા છે.
હવે આનું કારણ કહેજો. હવે
પણ ફોન ના કાઢી મેલો.
હું છે ના કરો, તમે લાયા, તમે ગાડી મેલો.
એ લે જલ્દી કરતો હેડ.
હું તો મજૂરી નહીં આલું પંકુભા, હું મજૂરી નહીં આલું, તમારે મજી કાપીને આલે હું તો.
ના ના, હું કહું છોડો.
તમે એનું કોઈ કરો ટાળો યાર.
શંભુબા, તમારો દાડો ભરાઈ ગયો? ભરાઈ ગયો. હા, પૈસા હું ખાતા નાખી દીધો.
લાવ પૈસા. રોજ તારે રોજ મજૂરી આપવાનું કહેતા હતા
ના ના, રોજ ને મારું કામ પટી ગયો.
એવું છે?
હોવે
એટલે આ તાણ મેં વળી કીધું રોજ આપવાનું છે.
પૈસા તો ખાતા નાખી દેજો. પણ ફેર કહેતા ના આવું, ફોન ના કરતા આવું.
જોઈને વાર થાસી ગયા ને એટલું મેં કોમ, એટલું બધું મેં કોમ કરીએ તો
ના ના, તમારું કામ સારું જ છે. જો
હા લડો કોમ તો કરીએ કે તારે.
જબરું કર્યું તો
લે બે પથરા વધારે નખાવતો છો તમારે બેના એક એક ઘોડામાં નાખવા જ નાખો.
ના ના, પછી તારો દાડો ભરાઈ ગયો. હો, જો તારે.
રોજ આવી જાય હો.
ના, રોજ જરૂર નહીં, અમારે તો કામ થઈ ગયું. મજૂર આવી જાય કાલથી અમારે.
આ એક તે મને મજૂરી આલી દેતા હોય ને કોમ ઓછું કરાવતા હોય તો રોજ આવું. અને પેલા તો ફેટ કાઢી નાખતા હતા વેટમાં કેટલું કોમ કરે મને તો કે ઘડી માલ લાવો, ઘડી પથરા લાવો, ઘડી માલ લાવો, ઘડી પેલું લાવો.
તે જો હેડો,
હવે છે કાઠું પડી.
તારા પૈસા મળી જાય જો.
મજૂરી આલી દીધી. આવું જ કરવું છે હવે રોજે રોજ ધંધો ના કરવો છે હવે.
આ તો મજૂરી તમારામાંથી ના આલવામાં આવશે ભાઈ. જો કપાઈ તા યાર, આ તો 10 મિનિટ આવે તો ભાઈ નાહી ગયો પાછો.
કેમ? પણ હું તે મજૂર આપણે ઓછું હતું એટલે હું લાવે.
મેં તમને કીધું હતું કાલે કે તમે મજૂર લેતા આવજો, બરાબર કે?
હા હા લાય.
તમે મજૂર લાયા, પછી હું લાયા એના કે નતું લાવવું યાર.
પણ મને શું આવી ખબર હતી? પણ આવી શું ખબર માણસ પીને આવશે યાર.
ના પંકુભા, હું તમારી મજૂરી આલી દીધી, ચોખ્ખી વાત છે, બરાબર?
સારું કાઠું કરી છે
એ તમારે તમારે જોવાનું, મારે જોવાનું નહીં આવતું.
હવે તે કોઈ કોમ મળું મળે કોઈ નહીં, પણ આવતી કોઈ મજૂર લાવવા જ નહીં એવું.
તને યાર લઈને આયા એ પીધેલો વ્યક્તિ લઈને આયા.
આ તો મારામાં પૈસા કપાય યાર.
હું કીધું હું તમને આપી વાત કરી, ખબર પડી કે
ખબર પડી જ શકતા. હું તો આ હેડ્યો, આ નહીં કરું કોમ મારે.
કેમ?
તારે મારામાં પૈસા થોડો કપાઈ જાય થોડું ચાલે.
મજૂર તમે બોલાવી છે, હું બોલાવી નહીં. હું તમારું કીધું તું
પણ મજૂર હું તો નતું એટલે બોલા આવશે, મને ખબર હતી માણસ દીવો છે.
તો પંપા તમારે હાથ રાખવી પડે કે યાર, તમારે માણસ તમારે કેવું માણસ.
હું શું એમ તું બા?
હું તો આ હેડ્યો, પડી જવા દે.
અરે યાર
અલે આ પંકપા છો હેડ્યા તે? એ ભાઈબંધ છો, હું શું તમારે?
નહીં કોમ કરું યાર મારે. અરે આ તો શું કીધું ખબર છે કે તમારામાં પૈસા કપાઈ જશે.
હા, એમ તું છે મને એવું કહો છો?
જો ભાઈ, આર્યા મજૂર મૂકી કીધું કાલે કે મજૂર લેતા આવજો, બરાબર?
હા હા,
તે આ મજૂર લઈને આયા, મજૂર આવ્યું, થોડી વાર કોમ કર્યું કે હું ભગવા થઈને આવું, એટલે મેં કીધું બરાબર છે. જઈને આવ્યું તો પીને આવ્યું માણસ, પીને આવ્યું, પીને આવ્યું હોય કણાઈ પથરા જેમ તેમ નાખે, નવા કોકનો વાગી જાય.
માણસ પીને આવ્યું. હા,
હા, તો જવાબદારી કરી મારી કે તો આ મજૂર લાયા છે, મજૂર નાહી ગયું તો પૈસા કને હાલવાના રહ્યા?
પણ એમ તો બા તારે આટલું કમો, તમારે 2000 રૂપિયા રોજ ભરાય છે, 300 નતા ભરવાના, તારે રોજનું તાર મજૂર ના જતું રહે.
હા. વાત સાચી, તો હું એને એ તો ઓને ખાલી સબક આલું છું કે જિંદગીમાં એવું ના કરે.
આ પંકુબા આપણે જવાનું નહીં, આ તો આપણે રોજની મજૂરી છે.
પણ એમને મને ખબર નથી કે માણસ પીવા વાળો છે, હું ના લાવું આવું બધું.
પણ મેં કીધું કે ભાઈ પીવા એટલે કે ના, એ તો યાર કે એવો જ માણસ કે નહીં પીતો.
હા, એ તો હેડો, જે ભૂલ થઈ ગઈ થઈ, પંકુબા રાખો અને તમે મજૂરી 300 રૂપિયા આપી દેજો.
કશો તો ચિંતા નહીં, પંકુપાન રાખું છું. અરે પંકુપાન નહીં આલી બધું હું આલી દે, પણ પંકુપાન ત્યાં કહો હડો. બરાબર,
પંકુબા
હારું હો,
પણ આવું ના કરતા હો પણ.
કોમ કરવા હેડો. હો.
આ હવે ભૂલ નહીં થાય બીજી વાર.
હા, હું કીધું હો.
હા.
કાલ તો સારું થોડુંક એમ ખાટું લાગ્યું હતું, પણ આજ મને ફોન કરે છે, આજ કોમ જતો થોડી મેળાઈ જાય. હેલો પંકાભાઈ, કોમ આવું છું.
હા બોલો, હા બોલો. તો કોમે લઈ દેવા તા તો મારી આબરૂ ગાડી યાર કાલે.
શેમ શેમ યાર હું થયું?
કાલ તો મારા પૈસા કાપી લીધા 300 રૂપિયા.
હે ના
તૈયાર પીને આ ને અરે ભાઈ પથારી ફેરવી નાખી.
એટલે અમે કોમ તો કરી દીધું.
કોમ કરી પણ આવું થોડું ચાલે.
હા હેડો, હવે નહીં આવી. મારું બેટું આમ તો કોમ એમ સારું રહ્યો તો મજા આવી હતી, પણ હવે ના બોલાવું એટલે હું પીન જો ને એ ખોટું કરી. હવે પીન ના દેવાય, કોમ જવાય ને પીન ના દેવાય, તો બીજો હોવું પડે.
ભલે મારું મેહોણા ભલે.